યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવો વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. આપણે તો મોર્નિંગ થઈ ગયું છે. અમે દાદી ફોન રમે છે, પાટિયા રાખે ને સોલા રાખે ને જવા સુલે એને સાય ચાલ છે. મમ્મી અત્યારમાં ભાણા કરે, શાક ને એવું કરી નાખ્યું. શાક રોટલા મમ્મી બનાવી નાખ્યું ભાઈ. અત્યારમાં તો 8 વાગી જાય, કેમ કે આ તમારે રજા છે. એ મોડા ઊભા ને હજી બેન ઊભા છે ને મોટ ભાઈ તે અત્યારમાં હજી ઊભા છે. તો રજા હોય કે એમ તે ઊભા છે, એ પીસી કરે છે. તો આપણે અત્યારમાં થોડું કાંઈ કામ તો છે ને બા, કાંઈ કામ છે? મને ખબર છે શું કામ છે, એ તમને આગળ વિડીયોમાં દેખાડશું. પણ આ હેને કામ એ એવું કામ અમારે હાટું રાખેલું છે. એ ઉપર અત્યારમાં ભાડું કરવા વી જશે. હું સારલ ભરવા જાય ને મમ્મી, સારલ ભરવા જશે. એક પંપની ગાડી ભરીને એવી રીતે પાછું હાથ ભરવા ગયેલા છે. માંડવીનું આવે ને છીંગનું, એ પાનું ફરીને સારલ ભરવા જાય. તો આપણી ગાડી ભાડું કરવા જઈએ ને આપણે અત્યારમાં જો મમ્મી અને એને ગળાને એવું બધું વસૂલી નાખ્યું છે ને હવે આપણે જવાનું છે થોડુંક હેમર વાટવા. હેમર પીડ્યું ને વાડીમાં, તો હેમર વટાવવાનું છે. તો જઈને આપણે ફોનમાં કાંઈ ચાર્જિંગ નહીં, કેમ કે હા લેટ હતી નહીં. તો અત્યારમાં ગામમાં ફાફો મારીએ, લેટ હોય તો ચાર્જિંગ ફોન કરતા આવીએ, નહીં તો જોઈ છે હવે. તો વાડીમાં આવી જશે ને અત્યારે સા પી.
ઈ હતા સુધી ગીરે ન હતા, ગયેલા હતા.
ભાઈ મારે કાકીને મેકવા ગયો હોય એ વાત.
ભેગી તાજ મલમી.
હા, રકે પીધા હતા હાથમાં. ભાઈ હું સા પેલા જીવડા હે, જીવડા પડે ને એટલું હેમર બાકી હે. કા બેન? આ બેન ને એને મા દીકરાને વાટવાનું છે, આપણીથી વઢા હે તો વાટશું. હા.
બે ઓલા કાઢને.
એમ બા વઢા હે મારે કીધે.
હા.
વઢા હે એમ કે છે. હાર્દિકભાઈ તમારે?
તો બે પાથરા પડાવવા આવી.
બે પાથરા એ હું પડ્યા માથું ખંજવાળે બેઠા બેઠા. તો સા પીને પાછા લાગી રહી હેમર વાટવા, કેમ કે મારે હજી મુહૂર્ત કરવાનું છે.
પાછા નહીં, એ પેલી ફેરી જ એમ કહો.
હા, એટલે મમ્મી ની તો વાટતા, આપણે મુહૂર્ત કરવા લાગી રહી એમ. ફર્સ્ટ ટાઈમ છે.
બપોર થાય ને એટલું.
હા, વાગે હાથમાં.
હાથમાં ન વાગી.
હાલે પંજો.
ભાજી એમ જો પંજે આપવા મીડ્યા, આગું સેફટી આપવા મીડ્યા. તો હાલો સા પીને પાછા કામે લાગી જાય.
તમે જોજો ઈ.
તો સા પીને હેમર વાટવા લાગી જશે ને એટલે પોગી જશે. એટલે એક પાથરો કર્યો હે માઇન માઇન ઉકલે કા બેન ઉકલે માઇન માઇન બેન ને મમ્મી ને હો ને રીતે નોખું નોખું વાટે છે. આ એટલું હેમર વાટવાનું બાકી છે. ધીમા ધીમા રજા હે કે વાટજી ને આપણે ઝાડ વાવી ને એ પછી તમને દેખાડી કવડી કવડી છીએ. કેમ કે તા થોડું ઘણું વઢાઈ જાય ને, નહીંતર મમ્મીને પછી કાલ રહે વઢાઈ જાય તો ઉપાધિ નહીં. તો વાટવા મળી બેન ફારું બે. હું દાંતરડું લઈને બેઠા એ વાટે છે ને હું વીડિયો ઉતારે તો વાટવા માંડું વાહે રહી જાય. થોડું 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 ધીમે ધીમે હું વાટું, કેમ કે આપણને વાટતા ફાવે નહીં. આપણે એટલું બધું કામ કરેલું ન હોય, કામ કરેલું હોય એને ફાવે. આપણે ધીમા ધીમા ક્યારેક ક્યારેક વરસ ધીમા એક વખત કામ કરવાનું હોય કે એ કરી તો ધીમે ધીમે અમારે વાઢવા મળી. વાટતા વાટતા ત્યાં હેઠે હેઠે પગી જશે. કેમ કે એ વાટતા વાટતા અમારા હાર્દિકભાઈ આવી જાય. એ હાર્દિકભાઈ, હે મેરા મન તો અમારા આદિભાઈ કેમ બોડી વાટે છે ભાઈ, આ બોડીને ગળી વસાડ આવ્યો કે અમારા આદિભાઈની આપણી જાહેર ભાઈ બી સાઈડના હેઠે આવી ગયા છે. અહીંયા પડખે હે કે ઝાડને લાઠી નાખી, અમારે એમનું રહેવા દેવાનું છે, કેમ કે પાળાની કાંઈ જરૂર છે નહીં. તો આપણી આવી કંઈક જાહેર છે, ઉગતી આવે છે હમણાં આવી ને વરસાદના પાણીમાં. ને આમ તો અમારે બેન ને હંધાય લાગી જાય ધીમે ધીમે. ઓલા હેઠે હતો નાલે અહીંયા આવી ગયો, કેમ કે ના મને હાળા ચડી ગયા અહીંયા. તો આ આદિભાઈ બોડી વાટે દવા આ ને હેઠાની વેળ હું વાટતો હતો. એ આદિભાઈ, એ આદિભાઈ દવા, વાહ કારીગર વાહ, અમારા આદિભાઈ કારીગર થઈ ગયા. તો આપણે ધીમે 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 પોરો ખાતા ખાતા વાટીએ છીએ, વાટતા રહી.
ગતનભાઈની જો વાડીમાંથી આવી જશે, આપણે ફોન થશે મેકાઈ ગયા. ગતનભાઈને તો મેં કીધું તો શીશો કરી નાખ્યો ગતનભાઈ ત્યાં આવીને જો શું કામ લઈ લીધું, નાઈ નહીં ખાશે. એ ગામમાં લઈ આવ્યા, આ બકાલું લઈ આવ્યા છે. હા, આમાં ગતનભાઈ.
બકાલું લઈ આવ્યા છે. આ મિત્રો ખાવું હોય ને તો આ ફોલવું પડે.
હા, મારા મમ્મીની આમ હેમણ વાટે.
સેમર કહેવાય, પણ ગુજરાતીમાં આમ કહેવાય છારો, છારો ભેહું ને નીણ માટે એમ. તો આપણે ભાઈ બકાલું તો ખાવું હોય તે બકાલું ખોલવું પડે, તે બેઠા બેઠા બકાલું વાલેલું ખોલી દીધી ને વાડીમાં ગયા છે અમારે વાટતા કડીક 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 ખાલા પીડવા ને ના તો વાઢી નાખ્યું, એ પૂરું કરી દીધું એ. ને આ સવારનો ફોન હતો આપણો સીધો વિડીયો ઉતાર્યો તાલગણ હતું સાથી. ને અત્યારે ગાડી આવી કે ઉપર ભાડું કરી એ પાછા મેં કહ્યું એમ, નહીં તો હું અત્યાર સુધી સીધા પીડો તમારા આદિભાઈ અત્યારે કેમેરામેન બનીને ઉપર. ખાવું હોય તો આવું કામ કરો કે ન કરો તરી કોમેન્ટ કરી દેજો અને આપણે આ વાયરલ ખોલી નાખીએ.
અમારે બેન ને આમ લુગડા ધોવે રહે, અમારે વાઢીને આવી ગયા. મારા પપ્પાની થોડુંક એવું છે આ હમું ખેતરમાં તો મારા મમ્મી છે ત્યાં ગામ દો વાંચતા વાંચતા ને મારા પપ્પા અહીંયા વાંચે. હવે તો સાંઈ આવી જાય લીમડાનો કેટલે તાજો પર થઈ જાય. હવે તડકો તો ન લાગે, પણ ગતન તડકો લાગે ને તે વી આવે ઘડી ઘડી ખેમણ.
ટાઈટ લાગે હવે, તડકો થોડો લાગે હવે તો શાળો કહેવાય, હવે ઠંડુ વાતાવરણ કહેવાય, ટાઈટ લાગે.
અહીંયા ગતનભાઈને લાગે.
હા, તમે નીતર ઈંદાળો બેઠા બેઠા હિસકો હિસકતા હોય.
એમાં આપણે હેમનું હતા કે જાત નહીં હો.
હા, તો જાવ તો ખબર પડે કેમ કેટલી વી હો થાય એ.
હા દા બેન કઈ કે
ના
હવે કાંઈ કામ નહીં, ગતનભાઈ ઘડીક વાલે ફોલાય.
હા, કન્ટિન્યુ બિના રહે તો કન્ટિન્યુ વ્લોગમાં વાયરલ ફોલાવો કે નહીં તમે કન્ટિન્યુ.
આપણે નહીં ફોલાય કન્ટિન્યુ બ્લોગમાં બનો કે ન બનો, આપણે ફોલાય છે નહીં. ગતનભાઈ એકલાને ફોલવાની.
ઈ ભાઈ આજ કેમ કેમેરા બગડ્યો? કેમ કે ભાઈના ફોનમાં ચાર્જિંગ નહીં, એટલે કેમેરામેન કે હું બની જાઉં કે આજ.
એવું છે.
આપણે તો સામે ચાર્જિંગમાં મેકેલ છે ગાડીમાં. હા, ગાડી હોય કે લેટકા હોય ને તો એમાં ચાર્જિંગ ફોનમાં થાય જ.
અમારે તો લે વરસાદ વીએ જે દિવસે લેટ કવરાવે છે કે આ દિવસે હોય તો હાથે ન હોય, હાથે હોય તો દિવસે ન હોય.
હા, આજ હાજે નહોતી.
2 દી 3 દી છે.
2 દી થઈ ગયા આજે.
3 4 દી ગામમાં જવું પડે.
2 દી થઈ ગયા.
હા, દોરડા
ગામમાં સાંજે લેટ નહીં આવતી.
હા, દોરડા લઈને જવું.
દિહાળે આવે પણ સાંજે નહીં આવતી. આજ તો દિહાળે નહીં. દિહાળે તો હોય, એટલે સાંજે ન હોય ને દિહાળે હોય. આજ તો દિહાળે નહોતી ને કે સાંજે નહોતી. જી જી હવે હમણાં 5 વાગ્યાનો સમય છે, લેટ આવે કે એની જોશું. એમાં ગતનભાઈ કે કે હોય.
નહીં ભાઈ, હું હાલ ફોન નાખી.
એને વાયરે લીધી હતી ગામમાં જ્ઞાન લઈને આવ્યો ને તે એને ખોલવી પડે.
ફેવરિટ સીટ છે આ મારી ફેવરિટ શાક છે, ફેવરિટ સીટ છે, ફેવરિટ શાકની ફોલવું પડે ને ખાવું તો ફેવરેટ છે વાયલનું શાક તો આપણને.
હા. હમ, હવે આપણે કાંઈ કામ નહીં, ફોન જવો હમણાં ચાર્જિંગમાં લઈ આવી પછી.
તો વાયલર ફોલતા હા, વાયલર ફોલી નાખી છે અને મારા હાર્દિકભાઈ હવે ફોન ચાર્જિંગ મેકે છે, કેમ કે લેટ આવી ગઈ છે ને મારે ફોન ચાર્જિંગ મેકો છે, કેમ કે ચાર્જિંગની મમ્મીની હેમર થોડુંક છે તે વાઢે છે. હવે થોડુંક એવું રૂ છે, બાકી ઘણું ખરું તો વાઢી નાખ્યું છે ને શાક મેં હાથ કર્યો છે મમ્મીને હમણાં, પણ મમ્મી આવે છે બેનની એમ લુગડાને એવું ધોવે ને અત્યારે તો હવે કામ છે પાડ્યું ને એને ફેરવવાનું, બીજું તો કાંઈ કામ નહીં હાર્દિકભાઈ. હવે બીજું તો શું ભાઈ, હવે ફોન રમશે, કેમ કે સવારના ફોન રમ્યા વિના નથી. તો એવું બધું છે, થોડું ઘણું કામકાજ છે એ કામ કરે, પછી દૂધ લેવા લાવવાનું ને એવું બધું હોય ને બીજું તો હવે કાંઈ કાંઈ કામ નહીં. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા માતા બધાને જય માતાજી ને બાય બાય.